મહેસાણાના મંડાલી ગામે તળાવમાં અસંખ્ય માછલીઓ મોતને ભેટી. મહેસાણાના મંડાલી ગામે તળાવમાં એકાએક અસંખ્ય માછલીઓ મોતને ભેટતા અનેક શંકા કુશંકા સેવાઈ રહી છે. મોટી માત્રામાં માછલીઓના મોતથી ગામમાં દુર્ગંધ ફેલાવા પામી છે, જેને લઈને ગામ લોકોનું જીવવું હાલ મુશ્કેલ થઈ રહ્યું છે. છેલ્લા 3 દિવસથી પંચાયતને રજૂઆત કરવામાં આવી છે, પણ હજુ કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી, જેથી લોકોના આરોગ્ય ઉપર ખતરો જોવા મળી રહ્યો છે. તંત્ર વહેલી તકે આ મૃત માછલીઓનો નિકાલ કરે તેવી ગામ લોકો દ્વારા ઉગ્ર માગણી કરવામાં આવી છે.
કુરેશી ઇલિયાસભાઈ, મંડાલી.
કઈ ગામ? શું બનાવ બન્યું છે તમારા ગામમાં?
આ 3 દિવસ પહેલાં વીજળીને કાટકા પડ્યા ને અચાનક તળાવમાંથી માછલા બધા મરીને ઉપર આવી ગયા હતા. હવે શું કારણથી આવ્યા એ કંઈ ખબર પડતી નહીં અને વાસ બહુ મારે છે.
અગાઉ આવો બનાવ બનેલો?
કોઈ દિવસ નહીં બને આવું તો અચાનક જ આ થઈ ગયું. પહેલી વખત જ થયું છે. આ મચ્છીઓ મેં પહેલાં એક ખાડામાંથી લાવીને અહીંયા નાખી હતી. 3 વર્ષથી કદી આવું બનાવ બન્યો નથી 3 વર્ષમાં, અને અચાનક જ આ બનાવ બની ગયો છે. શું કારણથી બન્યો એ ખબર નથી.
ગ્રામ પંચાયત જાણ કરી આપને આ વાત?
પંચાયતમાં જાણ કરી તો સાહેબ હતા નહીં. સાહેબને ફોન કર્યો છે.
કેટલા દિવસથી બનાવ બન્યો છે?
3 દિવસ થયા.
કેટલી સંખ્યામાં મર્યા છે માછલા?
સંખ્યામાં તો બહુ સંખ્યા થઈ ગઈ છે, હજારોની સંખ્યામાં છે.
તમારું શું માગ છે?
કોઈને અંદરથી રોગચાળો ના ફેલાય સાહેબ, અને અંદરથી સાફ સફાઈ કરી નાખે એટલું અમારું કહેવું છે.
ઓકે.